Bhavnagar શહેરના ગોકુલધામ સોસાયટીના આજથી 3 વર્ષ પૂર્વે બનેલા પ્રધાનમંત્રી આવાસોની હાલત દયનીય બની છે.
ભાવનગરના ગોકુલધામ સોસાયટી સરકારી આવાસોની માત્ર 3 વર્ષમાં દયનીય હાલત થઈ છે. 3 વર્ષમાં આવાસો મામલે રહીશોની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. સરકારી આવાસોના તમામ માળના સ્લેબમાંથી નીચેના ઘરમાં પાણી પડે છે. દિવાલો, પિલરમાં પડેલી તિરાડો ભૂકંપની ઘટનામાં મોટી દુર્ઘટના સર્જી શકે છે. આવાસો બનાવનાર કોન્ટ્રાક્ટર સામે ભ્રષ્ટાચારની લોકો આંગળી ચીંધી રહ્યા છે. તંત્ર હવે અનેક રજૂઆત બાદ તપાસ અને દેશના સામાન્ય પરિવારોના ઘરના ઘરનું સ્વપ્નને સાકાર કરવા યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોની માંગ છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવળ, SB news, Bhavnagar.
મારું નામ શાહ રાધાબેન ભાવેશભાઈ છે. હું 3 વર્ષથી અહીંયા આવાસ યોજનામાં રહું છું. ગોકુલધામ સોસાયટી, પ્લોટ નંબર 29, હમીરજી પાર્કની બાજુમાં. 3 વર્ષથી મકાન સોંપ્યા છે. 15 વર્ષની અમારે લોન છે, ફાઇનાન્સમાં લોન થઈ છે. 7 લાખે આ મકાન અમને પડ્યું છે. હજી તો અમે હપ્તા ભરીએ છીએ, ત્યાં તો ગાબડા પડે છે, દિવાલોમાં તિરાડ પડી ગઈ છે, અવારનવાર પાણી ટપક્યા કરે છે. કોઈકને સંડાસમાં લીકેજ થાય છે તો કોઈકને બાથરૂમમાં લીકેજ થાય છે. છોકરાઓ નીચે રમતા હોય. આજથી 6 મહિના પહેલાં અમે કમિશનરશ્રીને અરજી કરી હતી. પહેલા માળે અમારે ગાબડું પડ્યું હતું. એક 3 મહિનાનું બાળક હતું, 3 વર્ષનું, એને ઈજા પોતતા પોતતા રહી ગઈ છે. હવે આમાં કોઈ બાળકને કે અમને કાંઈ થાય તો કોઈની આ બધા અમારી જવાબદારી કોણ લેશે? મને તો એવું લાગે છે કે સરકારે અમારી યારે છેતરપિંડી કરી છે. આ 3 લાખના મકાન છે, અમને 7 લાખે પડ્યા છે. હજી અમારી લોન ચાલુ છે. તો અમે આમાં ફરિયાદ કરવા ગયા હતા કમિશનરશ્રીને, પણ છતાં કોઈએ કાંઈ એક્શન લીધું નથી. તો અમારે શું સમજવાનું આમાં? અને ગરીબ માણસો હોય, ગરીબોને આવાસ દીધા છે તો ગરીબો હોય, કોકની મજબૂરી હોય, એ જ અહીંયા રહેવા આવતા હોય, બાકી બીજા કોઈ અહીંયા રહેવા ના આવતા હોય. તો મારું એટલું જ કમિશનર સાહેબને કહેવાનું છે કે અમારા આવાસનું કામ, બાંધકામ હાવ નબળું છે. કાં તો અમને અમારા પૈસા પાછા આપી દો અને ફરીવાર આવાસ બનાવી દો કાં તો.